પણ આજની તારીખમાં મંદિરે જાઓ તો પૂછી લેજો, જે માતાજીનું વ્યવહારનું જે શ્રીફળ હતું ને, ચાંદીમાં મઢેલું જે વ્યવહારનું, એ તો મેલડીએ બાર કલાકે બહાર નથી રવા દીધું, બારમી કલાકે પાછું લાવી છે. આ મુગટ જે બોકડાની જે વાત હોય અલગ સાખી, પણ મૂળ વાત એ કરું છું સાહેબ, એ વસ્તુ કદાચ જે લઈ ગયો હોય મુબારક છે ને, આપણને ઓલું નથી. પણ એ મેલડીની વસ્તુ છે, એનું શરીફળ જો કોઈ હજમ ન કરી શકતું હોય, એનું હકનું મુકાઈ ગયેલું શરીફળ જો કોઈ માણસ હજમ ન કરી શકતો હોય, તો આ તો એના મંદિરમાં હાથ નાખ્યો છે. એ મેલડી વાળો હોય તો જ હજમ કરી શક્યો હોય, બાકી બીજાનું કામ નહીં થાય. અને એને ખબર છે કે એના કરતા એને વધારે જરૂર હશે, તો જ મેલડીએ કીધું એક લઈને જાય.